મહિલા દર્દી અને તેમના સંબંધીઓને સારવાર માટે દાખલ કરવાને બદલે એક કલાક સુધી રજડાવવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે તો વિડીયો વાયરલ થતા સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલે તપાસના આદેશ આપ્યા છે પ્રાપ્ત માહિતી અનુસાર અકસ્માતનો ભોગ એક મહિલાને માથાના પાછળના ભાગે ગંભીર ઈજા થઈ હતી જેથી તેમને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા જોકે આક્ષેપ છે કે હોસ્પિટલમાં હાજર ડોક્ટરોએ ગંભીરતા દાખવી ન હતી જેના કારણે દર્દીના સંબંધીઓ ડોક્ટરને શોધવા માટે હોસ્પિટલમાં રઝડતા રહ્યા હતા પરંતુ હાજર ડોક્ટરો એક સારવારનો ટોપલો ઢોળતા રહ્યા અને સારવાર કરનાર ડોક્ટર હાજર ન હોવાનું જણાવતા રહ્યા હતા તો આ ઘટનાથી કંટાળી અને દર્દીના એક સંબંધીએ સ્મીમેર હોસ્પિટલ બનાવી લીધો હતો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે જેને કારણે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે ગંભીર ઇજા હોવા છતાં ડોક્ટરોએ તાત્કાલિક સારવાર ન આપતા દર્દીના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે તો સ્મીમેર હોસ્પિટલના દર્દીની સારવારમાં બેદરકારીનો વિડીયો વાયરલ થતા સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલે તપાસના આદેશ આપ્યા છે રાજન પટેલે જણાવ્યું છે કે સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓ સાથે આવી બેદરકારી ક્યારે સાખી લેવાશે નહી આ વિડીયો અમારા ધ્યાને આવ્યો છે અને તમામ બાબતે તપાસના આદેશ અપાયા છે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સ્મીમેર ભવિષ્યમાં ક્યારેય થવી ન જોઈએ તેમણે ઉચ્ચતમ ડોક્ટરો હોવા છતાં આવી ફરિયાદો આવતી હોવાને યોગ્ય ગણાવ્યું ન હતું તો આ ઘટનાએ ફરી એકવાર સ્મીમેર હોસ્પિટલની સેવાઓ અને દર્દીઓની સંભાળ ઉપર પ્રશ્નાર્થ ઉભા કર્યા છે રાજન પટેલના આદેશ બાદ હવે આ મામલે શું કાર્યવાહી થાય તે જોવું રહ્યું એક મહિલાને સારવાર નહીં મળતી હતી અમે તાત્કાલિક ભવિષ્યમાં બનવી નહીં જોઈએ આપણે લોકોને તાત્કાલિક સારવાર મળે તેના માટે એક ઉમદા હેતુથી આ સ્કૂલ આ આપણે હોસ્પિટલ ચાલુ કરી છે અને એમાં તમામ લોકોને ગરીબ મધ્યમ વર્ગના તમામ લોકોને સારવાર મળી રહે એ માટે આપણે ઉચ્ચતમ ડોક્ટરો પણ અહીંયા રાખ્યા છે પણ કદાચ કોઈક કેસમાં આવું થઈ જાય છે પણ અમે નિમેરના તંત્રને સૂચના આપી છે કે આવી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં આવશે નહીં